નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરસોમનાથ જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાને આજે જન્મદિવસ. ખમીરવંતી કચ્છની ભોમઠામાં જન્મેલા અને રાજ્યના મહાનગરપાલિકામાં કાબિલેદાદ ફરજો બજાવનાર એવા ગીરસોમનાથ જિલ્લાના પોલીસ વડા જયદીપસિંહ જાડેજાનો આજે 27મી સપ્ટેમ્બરે જન્મદિવસ. કચ્છના નખત્રાણા ખાતે જન્મેલ તેઓ બીએસસી મેથ્સ તથા પીજી ડિપ્લોમા જર્નાલિઝમ પરીક્ષાઓ પાસ કરી ચૂકેલ છે. વર્ષ 2011માં તેઓ ગુજરાત પોલીસ દળમાં જોડાયા. આ પહેલાં તેઓએ 3 મહિના જામરાવળ ખંભાળિયા ચીફ ઓફિસર તરીકે કાર્ય પણ બજાવ્યું, પરંતુ રાષ્ટ્ર સેવા તેમનો મુખ્ય ધ્યેય હોય જેથી પોલીસ દળમાં જોડાયા. તેનું પ્રથમ પ્રોબેશન પોસ્ટિંગ જૂનાગઢમાં થયેલ. એસપી મહીસાગર હતા ત્યારે બાલાસિનોરની એક બેંકની શાખામાંથી રૂપિયા 20 કરોડ અને 16 લાખની લૂંટ વિથ હત્યા થઈ હતી, જે તેમણે માત્ર 12 કલાકમાં જ ઉકેલી આરોપીને ઝડપી 100% મુદ્દામાલ રિકવર કરી, જેની નોંધ ગૃહ ખાતાએ પણ લીધી હતી. મધ્ય ગુજરાતમાં જેની હાક અને પાક વાગતી હતી તેવી બિચ્છુ ગેંગ, અસલમ ગેંગ તેમજ શૈક્ષણિક વિસ્તારની પઠાણ ગેંગ ઉપર જબરદસ્ત અંકુશ મેળવી નેસ્તનાબૂદ કરી અમદાવાદ શહેર, જુહાપુરા, સરખેજ, પાલડી જેવા સંવેદનશીલ કે મહત્વના વિસ્તારોમાં 3.5 વર્ષ અસરકારક કામગીરી બજાવી. જયદીપસિંહ જાડેજાએ એક સરસ મજાની વાત કહી કે અત્યાર સુધી અમદાવાદમાં રથયાત્રા, મોહરમ જેવા લાંબા સમયના બંદોબસ્તમાં રહેલ પોલીસ જવાનોને ફૂડ પેકેટ જ અપાતા, તે માટે તેમણે સૂચન કર્યું અને જે મંજૂર પણ થયું, જેથી લાઈવ કિચનનો પ્રોજેક્ટ શરૂ કરાયો, જેમાં વાહનમાં ગરમાગરમ રસોઈ બંદોબસ્તના પોઈન્ટો સુધી એમનું અમલીકરણ કરાયું, જે ભરપેટ તાજી રસોઈ જવાનો સુધી પહોંચાડવાનો મને એપિક આનંદ મળ્યો. સફળતમ ફરજો બજાવવાના સ્થળો અમદાવાદ શહેર, જુતાપુરા, સરખેજ, પાલડી, એન્ટી કરપ્શન બાન્ય, ભુજ, ગાંધીનગર એસીપી, એસપી તરીકે ડીસીપી ક્રાઇમ વડોદરા, મહીસાગર એસપી વગેરે. ગીર સોમનાથમાં ચાર્જ લેતા જ વરાળની એક મહિલાએ સાયબર ફ્રોડનો ભોગ બની આ વાત કરેલ, તેના આરોપીઓને અમારી જિલ્લાની બાનીઓને છેક મધ્યપ્રદેશ સુધી તપાસમાં એકલી બે ઝડપવાની સફળ કામગીરી રહી. તો ગીરગઢડાની વાડીમાં થયેલ હત્યાના આરોપીઓને પણ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી ગુજરાત પોલીસનું ગૌરવ વધાર્યું. તેમના જન્મદિનને ઠેર ઠેર અભિનંદન શુભેચ્છાનો વરસાદ મોબાઈલ નંબર 9978405974 ઉપર થઈ રહ્યો છે. ખબર જગત પણ જયદીપસિંહ જાડેજાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. અહેવાલ પ્રકાશભાઈ કારાણી, વેરાવળ.